બારડોલી ખાતે કિન્નર સમાજ દ્વારા ભવ્ય પટ્ટાભિષેકનો કાર્યક્રમ યોજાયો હતો. પરંપરા મુજબ પટ્ટાભિષેક બાદ બારડોલીના 1008 પુણ્ય નંદગીરી ઉર્ફે પૂનમ બાને કિન્નર અખાડાના મહામંડલેશ્વર પદથી નવાજવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમગ્ર દેશમાંથી કિન્નર સમાજના અગ્રણીઓ, સાધુ સંતો, મહામંડલેશ્વરો તથા બારડોલીના સાંસદ, ધારાસભ્ય સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને કિન્નર અખાડાના મહામંડલેશ્વર આચાર્ય ડોક્ટર લક્ષ્મીનારાયણ ત્રિપાઠીની ઉપસ્થિતિ કાર્યક્રમમાં વિશેષ આકર્ષણ રહી હતી. પટ્ટાભિષેક બાદ કિન્નર અખાડાના અગ્રણીઓ દ્વારા યાત્રા પણ કાઢવામાં આવી હતી, જેમાં સ્થાનિક લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. અલૌકિક પ્રસંગે બારડોલી શહેરમાં ભક્તિભાવ સાથે ઉત્સાહનો માહોલ સર્જાયો હતો.
ઓમ નમો નારાયણ, જય શ્રી મહાકાલ. હું બોલું છું શ્રી શ્રી 1008 પુણ્યનંદગીરી મહામંડલેશ્વર શ્રી પંચદશનામ જૂના અખાડા, કિન્નર અખાડા, Surat બારડોલી. અને મને ટોટલી બારડોલીની પ્રજા, સુરતની પ્રજા મને પૂનમબાના નામે જાણે છે, ઓળખે છે. અને આજે બે કાર્યક્રમ ભેગા થયા છે. એક તો સનાતન ધર્મને આગળ વધારવાનો કાર્યક્રમ થયો છે કે સનાતન ધર્મ જ છે જે કંઈ છે એ, અને વર્ષો પરંપરાનો સૌથી પહેલા જે ધર્મ છે એ સનાતન ધર્મ છે. અને આજે મારો પટ્ટા અભિષેક થયો છે, જે મારા બધા સંતો આવ્યા, ડોક્ટર આચાર્ય લક્ષ્મીનારાયણ ત્રિપાઠી, ગિરનારી માતાજી, આપણે ચંદીગઢથી આવ્યા માતાજી, બધા સંત સનાતનો મહંતો બધા મને આશીર્વાદ આપવા આવ્યા અને મારો પટ્ટા અભિષેક કર્યો, મારું અભિષેક કર્યું, મને ખૂબ આશીર્વાદ આપ્યો. અને તમામ મારી બારડોલી સુરતની જનતા એ પણ આવી મને આશીર્વાદ આપવા. એમએલએ આવ્યા, ધારાસભ્ય આવ્યા, મંત્રી આવ્યા, મારા પ્રભુભાઈ વસાવા આવ્યા, તમામ આવ્યા. બારડોલી શહેરના આનંદભાઈ આવ્યા, નથી આવ્યા પણ આવ્યા, બરાબર છે. એ બધાએ આવીને મને આશીર્વાદ આપ્યો છે. અને હું દિલથી પ્રાર્થના કરું કે મારા બારડોલીનું કાયમ માટે અને મારા Surat જિલ્લાનું કાયમ માટે સ્વસ્થ રહે, સારું રહે. ગમે એટલો મોટો બી પ્રોબ્લેમ આવી જાય છે તો એ મારી સુરતી દુનિયાઓ અને મારી બારડોલીની દુનિયા તરત કલાકમાં ઊભી થઈ જાય છે.
नमस्कार, जय श्री महाकाल। आज जो बारडोली Surat में कार्यक्रम हुआ, पट्टाभिषेक का कार्यक्रम हुआ, पूनम माँ जो बहुत फेमस है, उनको पूज्यपाद श्री 1008 महामंडलेश्वर पुण्यानंदगिरी के उपाधि पे अंतर्राष्ट्रीय किन्नर अखाड़े ने सुशोभित किया और माता बहुत बड़ा मंदिर और आश्रम बनाने का प्रयास कर रही है। उसके लिए member of parliament, member of the legislative assembly सारे कार्यकर्ता, सारा समाज इनके साथ है और इनको प्रोत्साहन दे रहा है। हमारी माँ सत्य सनातन धर्म को आगे बढ़ाएंगे और यही बात की खुशी है और इस बात का हमें आनंद है कि आज इनका पट्टाभिषेक हो गया और हम सब शामिल हुए इसमें। नमो नारायण।